Ahmedabad નારણપુરામાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. એસઓજીની ટીમે પચીસ પોઈન્ટ અડસઠ લાખની કિંમતનું મેફેડ્રોન ડ્રગ્સ પકડ્યું છે. ડ્રગ્સના જથ્થા સાથે પાંચ આરોપીઓની ધરપકડ કરાઈ. બે ફરાર આરોપીને શોધવા માટે તપાસ હાથ ધરાઈ. એલિફન્ટા સોસાયટીના ચૌદમા માળેથી આ ડ્રગ્સ મળ્યું છે. બાતમીના આધારે એસઓજીએ જિગ્નેશ પંડ્યાના ઘરે દરોડા પાડ્યા હતા.
અમે લોકોએ તે મકાનમાં રેડ કરતા આ ત્રણ જે પેડલરો છે એની પાસેથી પણ ડ્રગ્સ મળેલ છે. એ ઉપરાંત જે મુસ્તિકીમ છે જેને ડ્રગ્સ મગાવેલ હતું અને જે મોહમ્મદ ખાન છે જે ડ્રગ્સ લઈ આવેલ હતો પ્રતાપગઢથી, એ પણ પકડાઈ ગયેલ છે અને ડ્રગ્સ ગાડીમાંથી પણ બરામદ કરેલ છે અને એના પાસેના કબજામાંથી પણ કરેલ છે. અને જે જિજ્ઞેશ પંડ્યા છે એ પોતાનું મકાન છે એ ડ્રગ્સને પાર્ટી કરવા માટે આપતો હતો અને એ રીતે પોતે આર્થિક ફાયદો હજારેક રૂપિયા જેવો મેળવતો હતો. અને જિજ્ઞેશ પંડ્યા અપરિણિત હોય અને પોતાને પરિવારમાં બીજું કોઈ ના હોય અહીંયા, જેથી એ આ પ્રકારની લતમાં એ પણ ફસાયેલો છે અને ચાલીસ વર્ષથી એ પણ એડિક્ટ છે.
સાહેબ, આ આખો કેટલી વાર?